સુરતમાં હિન્દુ નેતાની હત્યાના ષડયંત્રમાં મોટો ખુલાસો. શહેનાઝ પાસે બે દેશની નાગરિકતા હોવાનો ખુલાસો. આરોપી શહેનાઝ પાસે ભારત અને નેપાળની નાગરિકતા છે. શહેનાઝના નેપાળ અને ભારતના પુરાવા મળી આવ્યા છે. કયા પુરાવા સાચા, કયા ખોટા તે અંગે તપાસ તેજ. આરોપી શહેનાઝ બિહારના મુઝફ્ફરપુરથી ઝડપાયો છે. આરોપી શહેનાઝ હાલ બાર દિવસના રિમાન્ડ પર છે. બિહારના શહેનાઝની પૂછપરછમાં મહારાષ્ટ્રના તાર ખુલ્યા છે. શહેનાઝના નેપાળ અને ભારતના પુરાવા મળી આવ્યા છે. કયા પુરાવા સાચા, કયા ખોટા તે અંગે તપાસ તેજ. આરોપી શહેનાઝ બિહારના મુઝફ્ફરપુરથી ઝડપાયો છે. આરોપી શહેનાઝ હાલ બાર દિવસના રિમાન્ડ પર છે. બિહારના શહેનાઝની પૂછપરછમાં મહારાષ્ટ્રના તાર ખુલ્યા છે.